ભાવિનભાઈ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પણ અમારા દર્શકો માટે તમારો થોડો વિસ્તૃત પરિચય આપશો?
ધન્યવાદ. મારું નામ જાદવ ભાવિન મારું નામ જાદવ ભાવિન શિવાભાઈ છે. હું અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના નાની દંતી ગામનો રહેવાસી છું.
આપ અત્યારે શું વ્યવસાય કરી રહ્યા છો અને કેમ તમે આ વ્યવસાય પસંદ કર્યો, એની થોડીક વિસ્તૃત ચર્ચા કરીએ આપણે.
અત્યારે મારે સાબુનું નાનું કારખાનું ચાલે છે અને સાબુ બનાવવાનું કામ કરું છું.
તમે કેમ સાબુ બનાવવાનો વ્યવસાય પસંદ કર્યો, ખાનગી નોકરી પસંદ કેમ ના કરી?
અત્યારના સમયે મને લાગે છે કે બધી જગ્યાએ ખાનગીકરણ કરવામાં આવ્યું છે અને નોકરીમાં બહુ દબાણના કારણે મેં પ્રાઇવેટ ધંધાને મહત્ત્વ આપ્યું છે.
આપ કાચો માલ ક્યાંથી લાવો છો અને કઈ રીતે લાવો છો તેની થોડીક વિગતે વિસ્તૃત માહિતી આપો.
હું કાચો માલ નવયુગ કેમિકલ મોરેલાથી લાવું છું અને તે લોકો તેમના જ ટ્રાન્સપોર્ટમાં માલ અહીંયા આપી જાય છે.
આમાં કેટલું મૂડીરોકાણ જોઈએ અને ત્યાંનું સ્વભંડોળમાંથી તમે કર્યું છે, લોન લીધી છે કે કઈ રીતે કર્યું છે, થોડીક એની થોડી વિસ્તૃત માહિતી આપો.
હું આ તો સ્વભંડોળમાંથી જ મેં આ કામ કર્યું છે અને આ કામ માટે મારે ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો છે અને લોનની પ્રોસેસ મારે ચાલુ છે અત્યારે.
આને માનો કે મોટા યુનિટ કરવું છે અને વધુ ઉત્પાદન કરવું છે તો શું કરી શકાય? કેટલી વધુમાં વધુ મૂડીરોકાણ કરવું જરૂરી લાગે છે?
આમાં મૂડીરોકાણમાં વાત કરીએ તો લગભગ દસેક લાખ રૂપિયાનો ખર્ચ થાય અને મોટો યુનિટ બનાવવા માટે પહેલાં તો આપણે માર્કેટમાં બેસવું જરૂરી છે. માર્કેટ અત્યારે ટફ ચાલે છે. માર્કેટમાં આપણી પ્રોડક્ટ લાવવા માટે ઘણો પ્રયત્ન કરવો પડે છે અને ઘણી મુશ્કેલી પણ પડે છે.
તમે અત્યારે જે પ્રોડક્શન કરો છો એ દૈનિક કેટલું પ્રોડક્શન હશે?
મારા દૈનિક અત્યારે સોથી બસો કિલોની આસપાસનું મારા પ્રોડક્શન થાય છે અને એટલું હું માર્કેટમાં આપું પણ છું.
હા, તો આ જે તમારું પ્રોડક્શન છે એ તમે ગ્રાહકોને કઈ રીતે પહોંચાડો છો?
હું જાતે જ પોતે આનું ગામડે ગામડે જઈને માર્કેટિંગ કરું છું. માર્કેટિંગ કર્યા પછી ગ્રાહકને કન્વિન્સ કરીને હું મારો માલ આપું છું.
તમે ગુણવત્તા જાળવવા માટે શું કેવા કેવા પગલાં લો છો?
ગુણવત્તા જાળવવા માટે તો પહેલાં હું સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો માલ આપું છું અને ભરોસો આપું છું કે આ વસ્તુ મારી એકદમ બ્રાન્ડેડ છે અને કોઈ મિલાવટ વગરની આ મારી પ્રોડક્ટ છે.
ભાવિનભાઈ, અત્યારે બજારમાં મોટી મોટી બ્રાન્ડો કામ કરી રહી છે, તો એની સામે તમારી પ્રોડક્ટ કઈ રીતે ટકી રહી છે એની થોડી વિસ્તૃત માહિતી આપો.
માર્કેટમાં અત્યારે વધારે વધારેમાં વધારે પ્રોડક્ટો આવી રહી છે ડિટર્જન્ટ સોપમાં. મારી બ્રાન્ડને ચલાવવા માટે હું ઉત્તમ ક્વોલિટી, ગુણવત્તાવાળી ક્વોલિટી આપું છું અને ભાવ બજારમાં કરતાં પણ ગ્રાહકોને પોસાય એવા ભાવથી હું મારો માલ આપું છું.
તમારી યોજના આ યુનિટ કેટલું વિસ્તૃત કરવાની છે એ થોડું જણાવશો?
અત્યારે તો મારા યુનિટને મારે મોટું કરવાની જરૂર છે, પણ મારે હજુ થોડા બધા કામો બાકી છે, જેમ કે મારે પ્રિન્ટિંગનું કામ બાકી છે, મટીરિયલ પણ વધારે ઉતારવાનું છે, આ બધા કામ બાકી છે. મારે ઘણું મોટું કામ કરવાનું છે.
યુવા મિત્રોના તમે શું સંદેશો આપવા માગો છો? થોડીક વિસ્તૃત ચર્ચા કરો.
યુવા મિત્રોને મારે એક જ સલાહ આપવી છે કે અત્યારે જે ભ્રષ્ટાચારનો જમાનો ચાલી રહ્યો છે એમાં આપણને નહીં ગવર્મેન્ટ જોબ મળતી અને ખાનગીકરણો વધારે ચાલી રહ્યા છે, એના હિસાબે ક્યાંય જોબ મળતી નથી અને જોબ મળે છે તો એટલા બધા પ્રેશરથી આપણને કામ કરાવે છે. એના કરતાં આપણે આપણો પોતાનો જ ધંધો ચાલુ કરીએ, એમાં મહેનત કરીએ, એમાં મહેનત કરીને આપણે આગળ આવીએ એવી મારી યુવાનોને વિનંતી છે.
ભાવિનભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારા દર્શકોને માહિતી આપી અને તમે યુવાનોને જે સંદેશો આપ્યો એ પણ બહુ સારી વાત છે. મિત્રો, થોડી બીજી વિસ્તૃત આપણે ચર્ચા કરીએ કે સરકાર એક બાજુ એમ કહી રહી છે કે ભાઈ અમે સરકારને નેવેચી મારીએ નેવેચી મારીએ, પણ તમે જોઈ રહ્યા છો કે ખાનગીકરણ કરી અને અનેક એજન્સીઓ ભારત સરકારની, ગુજરાત સરકારની પ્રાઇવેટ હાથમાં જઈ રહી છે. બીજી બાજુ નોકરીઓની જે પ્રાઇવેટ નોકરીઓ છે એની અંદર તમને ઘણી બધી તકલીફ પડે છે અને સરકારી નોકરી હોય કે પ્રાઇવેટ નોકરી હોય, પરંતુ તમારે ત્યાં ગુલામી છે. પરંતુ જો તમારું પોતાનું સ્વતંત્ર યુનિટ હશે, ગમે તે તમારું સર્વિસ સેક્ટર હશે, ઉત્પાદન હશે, મેન્યુફેક્ચરિંગ હશે કે બીજું પણ તમે કોઈ પણ વેપાર હશે, તો તમે વેપારની અંદર તમે સ્વતંત્ર છો, તમે નાના યુનિટના માલિક છો અને તમે એ રીતે તમારો સ્વતંત્ર ધંધો શરૂઆતના બે ત્રણ વર્ષનો આ ગાળાની અંદર થોડીક મુશ્કેલીઓ પડશે તમને, માર્કેટિંગની મુશ્કેલી પડશે, પ્રોડક્શનની મુશ્કેલી પડશે, નાણાકીય મુશ્કેલી પડશે, પણ ટકી રહેવું, ધીરજ રાખવી અને ખંતથી ધંધો કરવો જરૂરી છે. અને તમે જુઓ, એ તમારી નજર સમક્ષ બીજા એવા અનેક યુનિટો કામ કરે છે કે શરૂઆતમાં એ જે ડચકા ખાતા હતા એના માલિકો આજે મોટા મોટી ગાડીઓ લઈને ફરે છે અને ખૂબ સારું એવું એમના યુનિટનો વિકાસ કર્યો છે. એ લોકો સો સો માણસોને રોજી આપી શક્યા છે. તો જે ભાવિનભાઈ નાની ઉંમરે પણ જે સાહસ કર્યું છે, એ લાગે છે ભાવિનભાઈની જે એ કાર્યક્ષમતા છે અને એમણે જે આ સાહસ કર્યું છે અને એને એ ચોક્કસ આગળ લઈ જશે, કારણ કે એમની જે માર્કેટિંગની સ્ટ્રેટેજી છે, સીધા ગ્રાહકોનો એપ્રોચ કરે છે અને એના કારણે તેમના નફાનું પ્રમાણ પણ જળવાઈ રહેશે અને જે મોટી બ્રાન્ડ છે એની સામે ટકી રહેવું એ પણ અગત્યની વાત છે. એટલે તમે તમને અનુકૂળ હોય એવા તમામ પ્રકારના ધંધા, વેપાર અને બીજા સર્વિસ સેક્ટરમાં આવો એવી અપેક્ષાએ ફરી મળીશું. તમને દરેકને વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો પણ કોમેન્ટમાં મોકલી આપજો. આવજો.